Bharuch ભૂસ્તર વિભાગના અધિકારી નરેશ જાનીનું ભાગીદારીમાં ગેરકાયદેસર રીતે રેતી ખનન કરવામાં આવી રહી હોય તેવી લોકચર્ચા જોવા મળી રહી છે. તેમજ ભરૂચ ભૂસ્તર વિભાગના અધિકારી નરેશ જાનીની ભાગીદારીમાં ચાલતી ગેરકાયદેસર રેતીની લીઝ પર રેડ કરવામાં આવે તો જાની સાહેબ ફાઇલની તપાસ પોતાના ઘરે લઈ જતા હોવાનું જાણવા મળે. ત્યારે ગેરકાયદેસર વેપલાને અટકાવવા માટે ભરૂચ જિલ્લા કલેકટર સાહેબ તપાસના આદેશ આપે તે જરૂરી બન્યું છે. ભરૂચના શુક્લતીર્થ ખાતે આવેલ સર્વે નંબર એકસો દસમાં સાઈનાથની પરમિટ આપવામાં આવી છે. જોકે તેનો સમય પતી ગયો હોવા છતાં પણ તેને ચાલુ રાખવામાં આવેલ છે. તેમજ મળતી માહિતી મુજબ સાઈનાથની પરમિટમાં નરેશ એન જાની સાહેબ પણ ભાગીદાર છે. તેમજ એમના અંગત ગણાતા કપિલ પ્રજાપતિનું મશીન ગેરકાયદેસર રીતે ખનનમાં વપરાય છે અને ગાડી યોગેશ વિનુભાઈની માલની હોય છે, જ્યાં સ્ટોક કરવામાં આવે છે ત્યાં જયાબેન જોશીની રોયલ્ટી કાઢવામાં આવે છે. વધુમાં બીજી રોયલ્ટીનો પણ ઉપયોગ કરવામાં આવે છે, જેમાં દેવાજી અનાજી વણઝારા નામની રોયલ્ટી કાઢવામાં આવી રહી હોવાની પણ લોકચર્ચા ચાલી રહી છે. તેમજ નરેશ એન જાની સાહેબ લોકોને એવું પણ કહે છે કે ઉપર બેઠેલા અધિકારીના ખિસ્સા ગરમ રાખું છું, તો એનો મતલબ એ થાય છે કે ભ્રષ્ટાચારમાં ભાગીદાર ઉપરના અધિકારી પણ સંડોવણીમાં સામેલ છે. ત્યારે ગાંધીનગર ખાતે બેઠેલા અધિકારીઓએ એક ટીમ બનાવીને આ તમામ જગ્યા પર રેડ કરીને નરેશ જાની સહિતના જવાબદાર અધિકારીઓ સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી લોક માંગ ઉઠવા પામી છે. ભરૂચ જિલ્લા અંગારેશ્વર ગામમાં સર્વે નંબર બત્રીસમાં આપવામાં આવેલ પરમિટમાં ખોદકામ કરવામાં આવતું નથી, પરંતુ નદીની વચ્ચોવચ્ચ જઈને રેતી ચોટ્ટાઓ દ્વારા રેતી ખનન કરવામાં આવે છે અને રોજની એકસો પચાસથી બસો ગાડી રેતીથી ભરીને રોયલ્ટી વગર સગેવગે કરી દેવામાં આવતી હોય છે. ત્યારે અહીં પરમિટ દસ હજાર મેટ્રિક ટનની આપવામાં આવેલ છે. તેથી ભૂસ્તર વિભાગના અધિકારી નરેશ એમ જાની સાહેબની ભાગીદારીમાં અંકલેશ્વરના યોગેશ વિનુભાઈ માલાણી આ બધો ગેરકાયદેસર વેપલો કરે છે તેવી લોકચર્ચા ઉઠવા પામી છે. તેમજ નરેશ એમ જાની સાહેબના કપિલ પ્રજાપતિ નામના મળતિયા દ્વારા રેતીનો સ્ટોક કરવામાં આવે છે. નરેશ જાની સાહેબની ભાગીદારીમાં ચાલતી રેતીની લીઝ અને તેના મળતિયા એવા કપિલ પ્રજાપતિ, યોગેશ માલની તથા અંકિત સબલપુરા દ્વારા રૂપિયાનો વહીવટ કરવામાં આવે છે. તેમજ ઓફિસમાં વહીવટ કરતા ભાવેશ પરમાર તથા અર્જુન ગઢવીને જુનિયર ક્લાર્ક તરીકે ફરજ બજાવતા સોલંકી સાહેબ પણ ભરૂચ ઓફિસનો વહીવટ કરે છે. સુરત સહિત કેટલાક જિલ્લામાં નરેશ જાની ઇન્ચાર્જ તરીકે ફરજ બજાવે છે. ત્યારે સુરત ઓફિસમાં વહીવટ કરતા વિજય વસાવા અને સુરત જિલ્લા ખાન ખનીજની ગાડીનો ડ્રાઈવર લોકોની તપાસ કરવામાં આવે તો ખબર પડે કે ભરૂચ અને સુરત જિલ્લો નરેશ જાની સાહેબને બીજા નવ જિલ્લાનો ચાર્જ છે, તો એમાં કયા કયા અધિકારી સામેલ છે. ગાંધીનગર સુધીના અધિકારીઓને હપ્તા પહોંચાડવામાં આવે છે, પરંતુ કોઈ પણ કંઈ બોલવા રાજી ન હોવાથી સમગ્ર ગેરકાયદેસરનો વેપલો ખુલ્લેઆમ ચાલી રહ્યો છે. ત્યારે હવે આ ગેરકાયદેસર વેપલાને ડામવા માટે કોઈ આગળ આવશે કે નહીં તે પણ એક પ્રશ્ન રહ્યો છે. સમગ્ર મામલાને લઈને ભરૂચ જિલ્લા કલેક્ટર સાહેબ દ્વારા આ અંગે પૂરતું ધ્યાન આપવામાં આવે અને આ અંગે કાર્યવાહી ધરવામાં આવે તે જરૂરી બન્યું છે. તેમજ યોગ્ય પારદર્શક તપાસ થાય તો અધિકારીઓનો કાળો કારભાર સામે આવે તેમ છે. જોકે હવે કલેક્ટર સાહેબે આ મામલે પૂરતું ધ્યાન આપીને યોગ્ય પારદર્શક તપાસના આદેશ આપે છે કે નહીં તે પણ એક જોવું રહ્યું. Reporter Ravi Saiyed, Tehelka news, Bharuch.